હેલો દોસ્તો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ તમામને એક નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જે Ptcની જાહેરાત આવી છે, તો એ જાહેરાતની અંદર જે લોકોએ Ptc કરવાની ઈચ્છા હોય તો એનું નામ અત્યારે છે DEI D.EL.ED નામ આપ્યું છે. જૂના સમયની અંદર એનું નામ હતું Ptc. તો પ્રવેશ જાહેરાત આપી છે, ક્યારે એડમિશન લેવું? તો રાજ્યમાં NCTE દ્વારા માન્યતા પ્રાપ્ત સરકારી, બિન સરકારી, અનુદાનિત અને સ્વનિર્ભર અધ્યાપન મંદિર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો, ગુજરાતી માધ્યમ હોય, હિન્દી માધ્યમ હોય, ઉર્દુ માધ્યમ હોય, મરાઠી માધ્યમ હોય અને અંગ્રેજી માધ્યમમાં ચાલતા 2 વર્ષના જે કોર્સ છે, DEI D.EL.ED અભ્યાસક્રમ એટલે કે Ptc, અને જેમને એડમિશન લેવું છે 2025-26ની અંદર, તો એવા લોકોએ તો એમનો 30/6ના જે ઠરાવ ક્રમાંક છે એ ઠરાવ ક્રમાંક 1412/702ની જોગવાઈ અનુસાર જેમને એડમિશન Ptcની અંદર લેવું છે એવા લોકોએ અરજી કરવાની છે. અને એ અરજી જે કરવાની છે એની વેબસાઇટ છે gujarat-education.gov.in/primary પર જઈ અને જે યાદી મૂકવામાં આવી છે ત્યાં જઈને તમારે નમૂનાનું ફોર્મ ભરવાનું રહેશે. એક કરતાં વધુ સંખ્યામાં સંસ્થામાં પણ અરજી કરી શકાશે, જે મેરિટના ધોરણે એમને પ્રવેશ આપવામાં આવશે. તો ક્યારથી ચાલુ થાય છે? તો તારીખ 29/5/2025થી લઈ અને 10/6/2025 રવિવાર સિવાયના 11થી સાંજે 5 કલાક દરમિયાન જે અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તે અધ્યાપન મંદિર ખાતે 25 રૂપિયા રોકડ ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી. તો તમે જે કોલેજની અંદર એડમિશન લેવા માગો છો ત્યાં કોલેજને રૂબરૂ જઈ અને ત્યાંથી ફોર્મ આપશે. એ ફોર્મ લઈ 25 રૂપિયા એ ફોર્મની ફીસ લેશે અને ફોર્મ લઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે અને એને ફોર્મને તમારે જમા જમા છેલ્લે 10/6 સુધી કરાવી લેવાનું રહેશે. અને એ પરત કર્યા બાદ જે તમારો પ્રવેશ જે આપવાનો હશે એનું મેરિટ મૂકવામાં આવશે. ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે HSC marksheet એટલે 12માનું માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ, પછી તમારું LC school leaving certificate જે છે એ, પછી જો તમને કોઈ ખોડ ખાપણ છે તો એમનો દાખલો છે અને અન્ય તમારા જે કેટેગરીમાં આવતા હોય એના પ્રમાણપત્રો એ સાથે જોડવાના રહેશે. તો ઓન ક્રિમિનલની અંદર શું ચોખવટ પાડી છે કે ભાઈ, 1/4/2025 પછી તમે કઢાયેલું હોવું જોઈએ, કે જે લોકોએ Ptcની અંદર એડમિશન લેવા માગે છે એમને તો તાજેતરના વર્ષનું તમારે જે ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવાનું રહેશે. અને જે આર્થિક રીતે નબળા છે એમને છે 31/3/2026 સુધી હોવું જોઈએ, 3 વર્ષનું આવતું હોય છે. હવે પ્રવેશ માટે શું લાયકાત હોવી જોઈએ? તો કે ભાઈ, જે લોકોએ 12 આર્ટ્સ, કોમર્સ યા સાયન્સની અંદરથી જેમને આ વર્ષે પાસ થયેલા હોય એમને એડમિશન મળશે. પ્રવેશ માટે લઘુત્તમ ગુણ કેટલા હોવા જોઈએ? તો કે ભાઈ, ઓછામાં ઓછા તમારા 50% હોવા જોઈએ અને અન્ય જો કેટેગરીમાં અનામતમાં આવતા હોય તો એ જે 45% હોય એ લોકો પણ Ptc કરી શકે છે, પણ જનરલવાળા 50% હોવા ફરજિયાત છે. પ્રવેશનું માધ્યમ, જે ઉમેદવારોએ માધ્યમમાં ધોરણ 10મા ધોરણની અંદર જે પરીક્ષા આપી છે, ગુજરાતી માધ્યમમાં આપી છે તો એ તમને ગુજરાતી માધ્યમમાં એડમિશન મળશે. ઉર્દૂની અંદર આપી છે તો ઉર્દુ, અંગ્રેજી માધ્યમ હશે તો એમને અંગ્રેજીની અંદર એડમિશન મળશે, એમને ગુજરાતીમાં કરવા મળશે નહીં. વયમર્યાદા કેટલી છે? તો કે જે ઉમેદવારો 1/7/2025ના રોજ 24 વર્ષથી વધુ ઉંમરના ન હોય તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. હવે 24 વર્ષની અહીંયા ઉંમર મર્યાદિત કરી દેવામાં આવેલી છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના બક્ષીપંચ, જે લોકોને અનામત કેટેગરીનો લાભ મળે છે એવા ઉમેદવારોએ 5 વર્ષની છૂટછાટ રહેશે અને 33 વર્ષથી રહેશે અને 33 વર્ષની ઉંમર સુધીના વિધવા બહેનો, તો જે વિધવા બહેનો હશે એમને 33 વર્ષ સુધી પીટીસીની અંદર પ્રવેશ મળશે. બાકીના 29 વર્ષ, 5 વર્ષની છૂટછાટ મળે એટલે એવા લોકો એડમિશન લઈ શકશે. અનામત બેઠકો અનુસૂચિતની 7%, અનુસૂચિત જનજાતિને 15%, વિકલાંગ ઉમેદવારો માટે જે કેટેગરીના 5% બેઠકો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે 27% અનામત રહેશે. તો આ હતી જે જાહેરાતની અંદર અગત્યની સૂચનાઓ કે જેને તમે એક વખત વાંચી લેશો અને પછી એડમિશન માટે તમે તમારી પ્રોસેસ કરશો. જો તમને કોઈ તકલીફ જણાય તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી અને અમને જણાવશો તો અમે તમને હેલ્પ કરવાની કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત.